ડાયાબિટીસ, જેને સાદી ભાષામાં કહેવાય કે આપણા શરીરમાં લોહીમાં શુગરનું વધારે પડતું પ્રમાણ. ડાયાબિટીસ બે જાતના હોય છે, type 1 diabetes કે type 2 diabetes. તો બંનેમાં એક જે કોમન વસ્તુ હોય છે કે શુગર તમારું રૂટીન કરતાં વધારે થઈ ગયું છે. લોહીમાં શુગરનું વધારે પ્રમાણ વહેતું હોય તો એને ડાયાબિટીસ કહેવાય. ડાયાબિટીસમાં ઘણા બધા લોકોને મોટી ઉંમરમાં ડાયાબિટીસ થાય છે, જેને type 2 diabetes કહેવામાં આવે છે. જે પેશન્ટોને નાની ઉંમરમાં થાય છે, જે બાળપણમાં થતું હોય, 2-5 વર્ષમાં, 7 વર્ષમાં, 15 વર્ષમાં, એવા લોકોને type 1 diabetes હોય કે જેમાં ઇન્સ્યુલિન બનતું ઓછું થઈ ગયું હોય, ઇન્સ્યુલિન ના બનતું હોય કે ઇન્સ્યુલિન બનવાનું પ્રમાણ ઓછું થયું હોય અથવા તો ઇન્સ્યુલિન બની રહ્યું છે પણ કામ સારી રીતે નથી કરી રહ્યું, એવા સંજોગોમાં આપણું શરીર શુગરનો પ્રોપર ઉપયોગ નથી કરી શકતું અને એના લીધે આપણા શરીરમાં શુગરનું પ્રમાણ વધી જાય છે, જેને સાદી ભાષામાં આપણે ડાયાબિટીસ કહીએ છીએ. ડાયાબિટીસના લક્ષણો જોવા જઈએ તો સૌથી પહેલા એ આપણે સમજવાનું છે કે 70% પેશન્ટોમાં ડાયાબિટીસના કોઈ લક્ષણ દેખાતા નથી. ઘણી વખત અમારા પેશન્ટો આવતા હોય અને કોમ્પ્લિકેશન્સ થઈ ગઈ હોય પછી કે સાહેબ, અમારું શુગર વધારે હતું પણ અમને ખબર જ નથી પડી. એટલે પહેલી વસ્તુ આ સમજવાની કે 70% લોકોમાં કોઈ લક્ષણ નહીં દેખાય. જે લક્ષણ દેખાય છે એ પણ બહુ સામાન્ય લક્ષણ હોય છે, જેમ કે પેશાબ વધારે થવું, રાત્રે 2-4 વાર ઉઠીને પેશાબ કરવા જવું પડે, થાક લાગવો, અશક્તિ લાગવી, કમજોરી લાગવી, ભૂખ વધારે લાગે, તરસ વધારે લાગે, ખાવાનું વધારે ખાતા હોઈએ પણ વજન ઉતરતું જાય, પગમાં બળતરા થાય, પગમાં ઝંઝાણી થાય, પગ દુખવા માંડે. આ બહુ સામાન્ય લક્ષણો હોય છે જે ડાયાબિટીસવાળા પેશન્ટોમાં દેખાતા હોય છે. એના બધા ઘણા બધા કારણોથી આ લક્ષણો દેખાતા હોય. થાક લાગવાના કારણ આપણને ખબર છે કે ઘણા બધા હોઈ શકે. અત્યારે રાત્રે પેશાબ કરવા વધારે ઉઠવું પડે તો કદાચ ઠંડીમાં, શિયાળામાં કે તો એસીમાં ઊંઘતા હોય તો વધારે પેશાબ કરવા જવું પડે. આ ઘણી બધી વખત આ બધા લક્ષણો દેખાતા હોય છે જેને સામાન્ય માણસ જે છે ગણકારતો નથી. એને એવું લાગે છે કે આ તો થઈ શકે, બીજા ઘણા બધા કારણ છે. અને 70% લોકોમાં મેં કહ્યું કે આમાંથી કોઈ લક્ષણ દેખાતા નથી પણ એને પણ ડાયાબિટીસ હોઈ શકે. એટલે ડાયાબિટીસના કોમન લક્ષણો છે, પણ લક્ષણ દેખાય કે ના દેખાય આપણે ડાયાબિટીસ હોઈ શકે તો એના માટે આપણે તપાસ કરવી અગત્યની છે. ડાયાબિટીસ થવાના કારણો અગર જોઈએ આપણે તો type 1 diabetes તો એક આખો અલગ જ રોગ છે, ઓટોઇમ્યુન રોગ છે કે જેમાં બોડીની પોતાની ઇમ્યુનિટી પોતાના પેન્ક્રિયાસના બીટા સેલને મારતી હોય અને ઇન્સ્યુલિન બનવાનું ઓછું થઈ ગયું એટલે શુગર વધવા માંડી, એ type 1 diabetes. Type 2 diabetes થવાના બહુ બધા કારણ છે. એમાં પહેલું છે ફેમિલી હિસ્ટ્રી હોય, કે તમારા મધર ફાધરને કે કાકાને કે ફોઈને કે દાદા દાદીને ડાયાબિટીસ હોય, તો જીનેટિક સ્ટ્રક્ચર તમારું એવું છે કે જે ડાયાબિટીસ પ્રોન કહેવાય, કે ડાયાબિટીસ થવાની તમારી શક્યતા વધારે છે, તો એવા સંજોગોમાં તમને ડાયાબિટીસ થઈ શકે. એના સિવાય ઘણા બધા કારણ છે જે આજની રહેણી કરણી પ્રમાણે જોઈએ, લાઈફસ્ટાઈલ પ્રમાણે તો બેઠાડું જીવન, મોટાભાગના અત્યારે આપણે જોઈએ છે, ખાસ કરીને ગુજરાતીઓમાં, કે મોટાભાગના શેઠિયા છે. શેઠિયા ઇન the sense શું કહેવાય, નોકરી કરીએ છીએ કે જોબ કરીએ છીએ, પણ મોટાભાગે બેઠાડું જીવન છે, ઓફિસ બેઝ જોબ હોય છે. ઘણા લોકો કે સાહેબ, અમે તો માર્કેટિંગની જોબ કરીએ, પણ માર્કેટિંગની જોબમાં પણ ફરી ફરીને માર્કેટિંગ કરવાનું છે, વ્હીકલ પર જ કરવાનું છે, તો શ્રમ હવે પહેલાના જેવો રહ્યો નથી. એક બેઠાડું જીવન છે, કસરતનો અભાવ થઈ ગયો. ખાવાનું હવે આપણે વેસ્ટર્નાઇઝેશનને ફોલો કરીએ છીએ. વેસ્ટર્નાઇઝેશન એટલે pizza, burger, cheese, fast food, આ બધાનું પ્રમાણ આપણા ઘરમાં હવે ખૂબ વધી રહ્યું છે અને સામાન્ય જે આપણે ખોરાક ખાતા હતા પહેલા એ બધો હવે ધીરે ધીરે ભૂલાઈ રહ્યો છે. એ ખોરાક બદલાઈ ગયો, આપણું બેઠાડું જીવન થઈ ગયું અને ટેન્શન. આપણા શરીરમાં શુગર વધઘટ થવાનું એક બહુ મોટું કારણ હોય છે ટેન્શન. એટલે ટેન્શનનું પ્રમાણ જો તમારું બહુ વધારે હોય તો એવા સંજોગોમાં પણ આપણું શુગર વધી શકે છે. એટલે ડાયાબિટીસ થવાના જો મુખ્ય પરિબળો ગણીએ તો એ ખોરાક, કસરત, ટેન્શન, અને જો ખોરાકને કસરત ખરાબ હોય તો એના લીધે જો વજન વધી ગયું હોય તો એક વજન પણ એક મોટું પરિબળ કહી શકાય કે જેના લીધે આપણને ડાયાબિટીસ આવી શકે. ડાયાબિટીસ જો કંટ્રોલમાં ના રાખવામાં આવે તો જ કોમ્પ્લિકેશન થાય. તો કંટ્રોલમાં ના રાખવામાં કોમ્પ્લિકેશન શું થઈ શકે? શરીરના દરેકે દરેક અંગ પર એની અસર આવી શકે જો તમારું શુગર લાંબા સમય સુધી વધારે રહ્યું હોય તો. તો પહેલી કોમ્પ્લિકેશન કહેવાય કે આંખના પડદામાં નુકસાન આવી શકે, એટેક આવી શકે, લકવો પડી શકે, પગ કપાવી શકે, કિડની ફેલ થઈ શકે. આ ડાયાબિટીસની મોટી મોટી કોમ્પ્લિકેશન છે. બીજી ઘણી બધી કોમ્પ્લિકેશન અંદરના શરીરના અવયવમાં થતી હોય કે હૃદયના ધબકારાની ગતિ આખી અનઇવન થઈ જાય છે, તમારે પાચન તંત્રની સિસ્ટમ આખી ગડબડ થઈ જાય છે, તમારે યુરિનરી બ્લેડર જે કહેવાય છે પેશાબ જમા થતો હોય એની સિસ્ટમ આખી ગડબડ થઈ શકે. તો આ ડાયાબિટીસની ક્રોનિક કોમ્પ્લિકેશન કહેવાય કે જે લાંબા સમયમાં થાય, ધીરે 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 થાય. બીજી હોય છે એક્યુટ કોમ્પ્લિકેશન. એક્યુટ કોમ્પ્લિકેશન એટલે શું? ક્યાં તો શુગર બહુ વધારે થઈ ગયું ને એ વખતે જો કોમ્પ્લિકેશન થઈ, એને એક્યુટ ડાયાબિટીક કીટો એસિડોસિસ કહેવાય, ડીકેએ કહેવાય. એવા સંજોગોમાં માણસે શુગર બહુ વધારે થઈ ગયું છે, એના લીધે બોડીમાં કીટોન બનવા માંડે છે અને એવા લોકોને તાત્કાલિક અમારે આઈસીયુમાં દાખલ કરવો પડે છે. અને બીજી એક્યુટ કોમ્પ્લિકેશન કહેવાય હાઇપોગ્લાયસીમિયા, એટલે કે શુગર ઘટી જવું. દવા લીધી છે પણ ખાવાનું નથી ખાધું, ઇન્સ્યુલિન લઈ લીધું છે ખાવાનું નથી ખાધું, અથવા તો ખાવાનું જે પ્રમાણમાં ખાતા તેના કરતાં કંઈક ઓછું ખાધું, તો અચાનકથી શુગર ઘટી ગયું, તો એ પણ એક કોમ્પ્લિકેશન આપણા માટે કહી શકાય, જે ટેમ્પરરી હોય છે. મોટાભાગે ઘરે જ એનું સોલ્યુશન કંઈ ગળ્યું ખાઈને કરી શકતા હોઈએ છીએ. પણ ઘણી વખત એવા કેસમાં પણ બહુ વધારે પડતું શુગર ઘટી જાય તો માણસને હોસ્પિટલાઇઝ કરવો પડે છે, ઘણી વખત કોમામાં પણ જતા રહે છે. તો આ એક્યુટ કોમ્પ્લિકેશન અને ક્રોનિક કોમ્પ્લિકેશન ડાયાબિટીસમાં થઈ શકે છે અને આ જો ના થવા દેવા હોય તો સારામાં સારું શુગર કંટ્રોલ આપણે રાખવું જરૂરી છે.
ડાયાબિટીસનું નિદાન કરવું હોય તો એક માત્ર રસ્તો છે કે તમારે શુગરનું ટેસ્ટિંગ કરાવવાનું છે. ભૂખ્યા પેટનું શુગર, જમ્યા પછી 2 કલાકનું શુગર અને 3 મહિનાનું એવરેજ શુગર, જેને HbA1c કહેવાય, એ 3 રિપોર્ટ કરીએ તો જ આપણને ખબર પડે કે આપણું ડાયાબિટીસ કયા લેવલ પર છે, નોર્મલ છે, બોર્ડરલાઇન ડાયાબિટીસ છે કે ડાયાબિટીસ કેટેગરીમાં આપણે આવી ગયા છીએ. તો આગળ જેમ વાત કરી કે લક્ષણો દેખાતા ના હોય તો પણ તમારે 35 વર્ષની જો ઉપરની ઉંમર હોય તો આપણે ડાયાબિટીસનું વર્ષે એક વખત ચેકઅપ કરાવવું જોઈએ. અને જો તમારી ઉંમર 30 વર્ષથી વધારે છે પણ મોટાપણું છે, એટલે કે વજનમાં વધારે છે, તો એવા સંજોગોમાં આપણે દર વર્ષે 30 વર્ષ પછી પણ દર વર્ષે એક વખત આપણે શુગરનો રિપોર્ટ કરાવવો જોઈએ. ભૂખ્યા પેટે શુગર, જમ્યા પછીનું શુગર અને 3 મહિનાનું એવરેજ શુગર, આ ત્રણે ત્રણ રિપોર્ટ કરીએ તો જ આપણને પાકું ખબર પડે કે આપણે ડાયાબિટીસ છે કે નહીં, ડાયાબિટીસ છે તો બોર્ડરલાઇન ડાયાબિટીસ છે કે ખરેખર ડાયાબિટીસ છે, શુગર વધી ગયું છે. સારવાર માટે બે અગત્યના પાસા, એક તો પેશન્ટે ધ્યાન રાખવાની વાત છે અને બીજી વાત છે ડૉક્ટર શું કરી શકે. પેશન્ટે જે ધ્યાન રાખવાનું છે, જે આગળ મેં 4 વાત કરી, ખોરાક, કસરત, વજન અને ટેન્શન. ખોરાક તમે સપ્રમાણમાં લો, ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારા માટે શું જરૂરી છે એ પ્રમાણે તમે ખોરાક લો, નિયમિત કસરત કરો, વજન જો વધારે હોય તો વજન ઉતારવાનો પ્રયત્ન કરો, વજન જો માપનું છે તો એને મેન્ટેન કરો અને ટેન્શન વગરનું જીવન જો કરી શકો તો તમારા હાથમાં જે હોય છે કે જેના લીધે શુગરના ફ્લક્ચ્યુએશન થતા હોય છે એ ફ્લક્ચ્યુએશનને તમે અટકાવી શકો. ડૉક્ટર પાસે જઈએ ત્યારે ડૉક્ટર દવા આપતા હોય છે જે પ્રમાણે એના રિપોર્ટ હોય એ પ્રમાણે. તો ડાયાબિટીસ માટે અલગ અલગ જાતની દવાઓ આવે છે, સાથે ઇન્સ્યુલિન આવે છે. તો આ બધી જ વસ્તુઓ ભેગી થઈને ડાયાબિટીસની ટ્રીટમેન્ટ થાય છે. ડાયાબિટીસની ટ્રીટમેન્ટ કરવા માટે ક્યારે એવું નથી કે ડૉક્ટરની દવા લીધી તો કામ પતી ગયું, હું હવે ઘરે જઈને કંઈ પણ ખાઈ શકું, ક્યાં તો હું ઘરે કડવું ખાઉં છું, ગળ્યાતું ખાઉં છું, હું ગળ્યું નથી ખાતો, મેં ખાંડ બંધ કરી દીધી છે, મેં ઘી તેલવાળું બધું બંધ કરી દીધું છે, હવે હું રોજ 1 કલાક ચાલવા જાઉં છું તો મારું શુગર કંટ્રોલ આવી જશે, એવું પણ નથી. તો આ બધી જ વસ્તુઓ ભેગી થઈને કમ્બાઈન થઈને ડાયાબિટીસની ટ્રીટમેન્ટ થતી હોય છે અને આ ટ્રીટમેન્ટ લાઈફ લોંગ છે, કારણ કે ડાયાબિટીસનો રોગ પણ લાઈફ લોંગ છે. જરૂર નહીં હોય તો ભવિષ્યમાં તમને દવા ધીરે ધીરે કરીને ઓછી થઈને બંધ પણ થઈ શકે છે, પણ ડાયાબિટીસ મટતો નથી, જિંદગીભર સાથે રહેવાનું છે. તો ખાવા પીવામાં ધ્યાન રાખવાનું છે, કસરત કરવાની છે, સાથે સાથે તમારે દવા લેવાની છે. આ બધી વસ્તુઓ ગણતરી એ રીતે રાખવાની કે આપણે જિંદગીભર લેવાની છે, તો એ પ્રમાણે આપણે રેગ્યુલર ડૉક્ટરને ફોલોઅપ પણ કરતા રહીએ તો ડૉક્ટર તમારી દવાના ડોઝમાં વધારો કરવો કે ઘટાડો કરવો કે બંધ કરવી કે ફરીથી ચાલુ કરવી, એ બધી વસ્તુઓનો નિર્ણય લઈ શકે.